નમસ્કાર મિત્રો, Madhya Gujarat No Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો નિહાળીએ અમારા બોડેલીના રિપોર્ટર અશોક ઠક્કર સાથે રામનવમીના તહેવારની બોડેલીની શોભાયાત્રા. બોડેલી તાલુકામાં રામનવમીના તહેવારને લઈ ભગવાન રામજીની શોભાયાત્રા બોડેલી રાજમાર્ગો પર નીકળી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. આજે આખું બોડેલી જય શ્રી રામ, જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું. બોડેલીમાં આવેલ ખોડિયાર મંદિરથી ઢોકલિયા ખાતે આવેલ રામજી મંદિર સુધી ભગવાન રામની શોભાયાત્રા કરવામાં આવી, જેમાં બોડેલીના વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી કાર્યકર દીપકભાઈ વ્રજવાસી તેમની સાથે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર અશોક ઠક્કર, Madhya Gujarat No Awaz news, Bodeli.
Shri Ram જન્મોત્સવ નિમિત્તે શ્રી રામજી કી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યુવા મિત્ર મંડળ રામજી મંદિર બોડેલી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રાનો પ્રારંભ ખોડિયાર માતાના મંદિરેથી કરવામાં આવશે, જે બોડેલીની અલીપુરા ચોકડી થઈને બજારમાં થઈ રામજી મંદિરે એની પૂર્ણ થશે, જ્યાં સમૂહ આરતીનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
નામ તમારું?
આયુષ ભાવસાર.
બીજા એક.
શ્રી રામ. બોડેલી નગરમાં રામનવમીની દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ ભવ્ય શોભાયાત્રા દ્વારા ડીજે, ઢોલ, નગાડા અને ગામના લોકોના ઉત્સાહની વચ્ચે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળશે અને ગામના નગરના દરેક સનાતન ધર્મ પ્રેમીઓ એમાં ખૂબ જ ઉત્સાહથી જોડાશે અને આખું નગર ભગવામય, શ્રી રામમય થઈ રહ્યું છે. ત્યારે આ શોભાયાત્રા ગામના નગરમાં શ્રી રામ ચોકમાં રહીને અને નગરમાં ભ્રમણ કરીને અને શ્રી રામજી મંદિર પહોંચશે અને ત્યાં આગળ સમૂહ આરતી તેમજ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
દીપક વિજયવર્ગીય, વિશ્વ હિન્દુ પરિષદ છોટાઉદેપુર જિલ્લા અધ્યક્ષ. જય શ્રી.